તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. જલારામ બાપા અંગે કરવામાં આવેલી ટિપ્પણીનો મામલો અને તેને લઈ અને અત્યારે હાલ અપડેટ સામે આવી રહી છે. Virpur જલારામ ધામના ગાદીપતિ રઘુરામ બાપા અને પરિવારનો ઉદારતાભર્યો નિર્ણય સામે આવ્યો છે. વીરપુરના વેપારીઓને અપીલ કરવામાં આવી છે. જે રીતે સજ્જડ બંધનું એલાન આપવામાં આવ્યું હતું, ત્યારે હવે વીરપુરના વેપારીઓને અપીલ કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે આવતીકાલથી વેપાર ધંધા રોજગાર ખોલવા જોઈએ, તે અપીલ કરવામાં આવી છે. જલારામ બાપા અંગે ટિપ્પણી કરવામાં આવી હતી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા, ત્યારે તેને લઈ અને રઘુવંશી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. જો કે બાદમાં સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતે માફી પણ માંગી હતી, પરંતુ તેમ છતાં પણ રઘુવંશી સમાજમાં આક્રોશ યથાવત જોવા મળ્યો હતો. બંધનું એલાન આપવામાં આવ્યું હતું, પરંતુ હવે આવતીકાલથી વેપાર ધંધા અને રોજગાર ખોલવા માટે અપીલ કરવામાં આવી છે. જલારામ બાપા અંગે કરવામાં આવેલી ટિપ્પણીનો મામલો અને તેને લઈ અને અપડેટ મળી રહી છે.